Guys, good morning, જય માતાજી, જય બાલીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. સો ગાઈસ, જો હું થઈ ગઈ છું રેડી because આજે છે Children's Day. Happy Children's Day બધાને, બધા ચિલ્ડ્રન્સને. તો ગાઈસ, આજે ચિલ્ડ્રન્સ ડે છે, તો આજે અમારા સ્કૂલમાં ફંક્શન છે, તો એમાં મને સોલો ડાન્સમાં રાખી હતી. જયેશ સરે જયેશ સરે મને ચાર સોંગ પણ આપ્યા છે. તો હું સ્કૂલે ડાન્સ કરવાની છું અને મેળ પડશે તો હું તમને સ્કૂલે જઈ હું ડાન્સ કરીશ, એ તમને વિડીયો પણ આમાં નાખી દઈશ. ને જો મેં આ પરિવાર ફ્રોક પહેર્યું છે મારું કેનવાસવાળું આખું. જો તમને મમ્મી બતાવે છે મારું આખું ફ્રોક. જો ગાઈસ, આ છે મારું આખું ફ્રોક. હું શું કામ નાની પરિવારો કહું છું because આ એકદમ લોંગ ફ્રોક છે એન્ડ કેનવાસવાળું છે આખું, તો મને બહુ ગમે છે આ, એટલે જ. સો ચાલો ગાઈસ, હવે હું જાઉં છું સ્કૂલે. બાય. અને હા ગાઈસ, આજે તમારી પાર્ટી પર છે સ્કૂલે. બોયઝ લઈ આવશે ભેળ, મતલબ એ લોકો બનાવશે સ્કૂલે ભેળ, અમે લોકો બનાવશું પાણીપુરી. તો જો હું પાણીપુરીની પૂરી લઈ જવાની છું, તો મેં આમાં નાખી દીધી છે પૂરી. બે પેકેટ નાખ્યા છે મેં આખા, આવા બે પેકેટ નાખી દીધા છે મેં. અને મેં બે પેકેટ લીધા છે અને મારી ફ્રેન્ડ હેતવી છે ને એની પણ બે પેકેટ લીધા છે, કેમ કે અમારા ક્લાસમાં ટ્વેન્ટી નાઇન સ્ટુડન્ટ્સ છે અને એક મેડમ, તો થર્ટી સ્ટુડન્ટ્સ છે ટોટલ. સો ચાલો ગાઈસ, હવે હું જાઉં છું સ્કૂલે.
તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, હેપી ચિલ્ડ્રન્સ ડે. તો ફ્રેન્ડ્સ, આજે અમારા સ્કૂલે છે ને ચિલ્ડ્રન્સ ડેનું ફંક્શન છે, તો એમાં આજે અમારે બધાને લંચ શેરિંગ કરવાનો છે ને મેં ત્રણ જાતની વેફર લીધી છે. જો હું તમને બતાવું છું. જો ફ્રેન્ડ્સ, હું બતાવું, આ છે કંચેસની વેફર, આ છે ટમેટાની વેફર, આ છે ફુદીનાની વેફર. આ લંચ બોક્સમાં બધી વેફર. આજે તો મોજ પડી જશે, સ્કૂલે પાર્ટી. ને તો ફ્રેન્ડ્સ, મારી દીદી ડાન્સ, સોલો ડાન્સ કરવાની છે.
તો ગાઈસ, હું ઘરે આવી ગઈ છું સ્કૂલેથી અને આજ બહુ જ મજા આવી. અમે લોકોએ પાર્ટી કરી. હજી મેં કપડાં ચેન્જ કર્યા છે, મારે માથું ને બધું એવું ને એવું જ છે. મેકઅપ ફેસ વોશથી કરી નાખ્યો, મતલબ ફેસ વોશ કરી નાખ્યું છે સાબુથી અને બહુ જ મજા આવી. મેં ત્યાં વ્લોગ પણ શૂટ કર્યો છે અને મારો અડધો ડાન્સ શૂટ થયો છે, તો એ પણ હું આમાં નાખીશ અને અમે લોકોએ પાર્ટી કરી હતી તો એ પણ હું તમને આમાં શેર કરીશ. બહુ જ મજા આવી. એક સોલો ડાન્સ હતો, એક ગ્રુપ ડાન્સ હતો, જેમાં મારી ફ્રેન્ડ હતી જાહ્નવી અને એક ક્વિઝ હતી, સ્પીચ હતી અને એક ધાર્મિક કરીને એક છોકરો છે, એ ટેન્થ કા નાઇન્થમાં છે, તો એનું સિંગિંગ બહુ સારું છે. એ ઇન્ટરનેશનલમાં ઇન્ટરનેશનલ લેવલમાં એ ગયો છે, તો એટલા માટે એનું ઇન્ટરવ્યૂ લેતા હતા જયેશ સર. પછી એને ક્લાસિકલ, મરાઠી, ગુજરાતી, હિન્દી સોંગ, એ બધા સોંગ એને ગાવાના હતા, તો પછી એને એ પણ ગાયું, પણ બહુ જ મસ્ત ગાય છે એ. સ્કૂલમાં બેસ્ટ સિંગિંગ છે એની, તો બહુ જ મજા આવી આજ તો. અને પછી મ્યુઝિકલ ચેર પણ અમે લોકો રમ્યા, તો એમાં હું પણ જીતી ગઈ. છેલ્લે હું જ વધી હતી, તો હું જીતી ગઈ છું એમાં. બહુ જ મજા આવી, બહુ એન્જોય કર્યું અમે લોકોએ આજે. સો હું તમને આમાં ડાન્સ પણ શેર કરી દઈશ. ચલો હવે હું જમી લઉં, પછી તમને મળું.
ફ્રેન્ડ્સ, જય માતાજી. તો જો અમે લોકો ગયા હતા ગામમાં, થોડી ખરીદી કરવાની હતી, તો મસ્ત ખરીદી કરી આવ્યા છે. છોકરા બે જો ફ્રેન્ડ્સ, શું લઈ આવ્યા આ જો.
મ્યાઉ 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 મ્યાઉ.
મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
આવું લઈને આવ્યા.
પછી જો હું તમને બતાવું છું બીજું અમે શું શું લઈ આવ્યા છે.
ફ્રેન્ડ્સ, જો હું હું લઈ આવ્યો તમને બતાવું. આ છે મારા શૂઝ, બ્લેક એન્ડ રેડ કલરમાં છે. જોવો ફ્રેન્ડ્સ, આ રહ્યા મારા બૂટ.
હવે બીજા ક્યાં લીધા?
હવે બીજા મેં સ્કૂલ એક સૂટ અને આ બૂટ લીધા છે.
ટૂંકા થઈ ગયા હતા ભાવિકના સ્કૂલના વ્હાઈટ શૂઝ, તો વ્હાઈટ શૂઝ એ લઈ લીધા છે.
આ રહ્યા ટ્રેક સૂટના આ શૂઝ.
આલે.
આ ભાવિકભાઈની શૂઝની શોપિંગ પૂરી થઈ ગઈ છે. બીજું શું લાવ્યો ભાવિક?
બીજું હું લઈ આવ્યો છું ગંજી.
ગંજી લીધા છે ભાવિકભાઈ આજે.
સૌથી પહેલા બ્લેક એન્ડ રેડ,
હમ
ગ્રે
એક ગ્રે કલરનું લીધું છે, બે વ્હાઈટ લીધા છે.
ને એક બે વ્હાઈટ ને સ્કૂલના સોક્સ.
હમ સ્કૂલના સોક્સ લીધા છે. તો જો આ એટલી છે ભાવિકભાઈની શોપિંગ.
બાય.
મેં લીધી છે સ્કૂલની મોજડી. તો મારી જૂની મોજડી છે એ તૂટી ગઈ છે, તો મેં નવી મોજડી લીધી છે. અને હમણાં અમારે પ્રસંગ પણ આવે છે, મારા માસીના લગ્ન આવે છે, તો મેં પછી સેન્ડલ પણ લીધા છે બહાર પહેરવા માટે. આ છે સેન્ડલ. તો હવે મને નથી ખબર, હું ભૂલી ગઈ મેં શું શું લીધું. આમાં છે ઓસિકાના કવર, જો હું તમને બતાવું છું. એકદમ મોટા છે ફ્રેન્ડ્સ, જો કેટલા મસ્ત છે. જો હજી તમને એક આ ખોલીને બતાવું છું.
બીજા લીધા છે મમ્મીએ આ આવા મોજા ઘરમાં પહેરવા માટે. પછી આ છે ભાવિકભાઈનું ટી શર્ટ, આ પણ ભાવિકભાઈનું છે, આ પણ ભાવિકભાઈનું છે ટી શર્ટ, આખી બાઈના શિયાળામાં પહેરવા માટે લીધા છે. પછી આ છે ભાવિકભાઈના સોક્સ ઘરમાં પહેરવા માટે, પછી બહાર જાય ત્યારે પહેરવા માટે. મીડિયમ સાઇઝ લીધી છે અને નાની સાઇઝ લીધી છે. પછી આમાં છે ભાવિકભાઈની લેંગીયું. જો તમને લેંગી બતાવું છું. આ છે ભાવિકની લેંગી, બે લીધી છે અમે લોકોએ લેંગી ભાવિક માટે. આ બે લેંગી લીધી છે. પછી આ ટી શર્ટ લીધા છે, પછી આ સોક્સ લીધા છે, પછી આ શૂઝ, મારા સ્કૂલની મોજડી, આ મારા સેન્ડલ, ઘરમાં પહેરવાના સોક્સ, ઓસિકાના કવર અને પછી ભાવિકના શૂઝ લીધા છે. અને હજી આમાં કંઈક છે આમાં.
ને પછી બે કાનપટ્ટી લીધી છે.
હા, જો આ છે મારી કાનપટ્ટી, ભાવિકની.
આ છે મારી કાનપટ્ટી.
મ્યાઉ.
મ્યાઉ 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 મ્યાઉ.
તો એટલી શોપિંગ કરી છે અમે લોકોએ. તમને કેવી લાગી અમારી શોપિંગ? મને આ શોપિંગમાંથી સૌથી વધારે આ અને અમારા સેન્ડલ ગમ્યા છે.
ને જવો ફ્રેન્ડ્સ,
ભાવિક, તને સૌથી વધારે શું ગમ્યું છે આપણે આજે શોપિંગ કરી એમાંથી?
કાનપટ્ટી.
કાનપટ્ટી,
કાનપટ્ટી નહીં, મારા શૂઝ મારા.
શૂઝ. હા, ભાવિકને શૂઝનો બહુ શોખ છે. સો સાથે સાથે આ બ્લોગનો પણ અમે એન્ડ કરીએ છીએ. જલ્દીથી મળશું અમે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી પીપ પીપ બાય
અને જે લોકોએ અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ નથી કરી એ જલ્દીથી અમારી ચેનલમાં જાઓ અને લાઇક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને જે લોકોએ કરી દીધી છે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ એને અમે લોકોએ દિલથી thank you so much કહીએ છીએ. બાય ગાઈસ, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ, બાય.
બાય. મહાદેવ બાય.